નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય મુરલીધર, મહાદેવ મહાદેવ, જય પીઠણમાં, જય રામાપીર. તો મિત્રો, આજે વ્લોગમાં આપણે ટાઈમ મોડો મળ્યો છે, કેમ કે આજે એક પછી એક મહેમાને જે આવ્યા રાખ્યા છે. 10 વાગે એક મહેમાન આવ્યા, એને ગામમાં ને ગામમાંથી ચા પાણી, એટલે કે ચા તો અમારા ગામમાં નથી મળતી, માવો અને કંઈ ઠંડુ બંડુ પીવરાવી દીધું અને વૈયા ગયા. તે પછી એક બપોરના 12 વાગે મહેમાન આવ્યો, એને આપણે ચા પાણી ઘરે જ આવી ગયા હતા, એને ચા પાણી પીવરાવ્યા અને આપણે વિડીયોમાં લીધા નથી. અને અમારી માધવીબેન ભણવા ગઈ હતી, આવી ગઈ અને સાહેબ અમારા વાહિંદા કરે. હા ટાણા
હલો, જય શ્રી કૃષ્ણ. વાહિંદા હાલે જો આજ મહેમાન બે વાર આવ્યા ને, એક આમ ગામમાંથી ને ગામમાંથી વયા ગયા ને એક ઘેર આવ્યા હતા, એને પણ વિડીયામાં લીધા નથી.
અમુક
મહેમાન તો અમારે આને એમ કે આમ દેખાય તો દુબળા, પણ મહેમાન ચાલુ હોય, ભગવાનની દયા હે, મહેમાન તો અમારે ચાલુ જ હોય, પણ વિડીયામાં બહુ બનાવવાની મજા ના આવે, ઓછા લઈ લઈ પડે.
મહેમાન ચાલુ જ રહીએ, વિડીયામ ના લઈ મહેમાનને, મહેમાનને કયા લઈ, અંગત મહેમાન આવે નહીં, બાકી કામથી મહેમાન આવ્યો હોય એને કામથી પાછું નીકળી જાય. તો આપણી મોટરસાઇકલે પણ હજી ગેટ માથે પડી છે, જો દેખાણું.
હા,
જો મહેમાનને લઈને એવા સામે ગયા હતા, તો આપણી મોટરસાઇકલ હજી અહીંયા ત્યાં પડી છે.
મહેમાનને લઈને આવ્યા હતા નહીં
હવે અમે જઈએ છીએ મોટે ઘેરે. મોહીને હમણાં કેજીના વિડીયોમાં આવ્યા નથી, એટલે મોહીને બતાવી અને સાહેબ.
પેલા હે ને વિડીયો ઉતારતા ને શોખ થતો હતી, બધે ઘેર ઘેર જાતા વિડીયો ઉતારતા ને. હવે અહીં ઘેર આવે ને તો જ મોહિના ને પાબીમાના ને જાનામાના વિડીયો બને, નકર આ જાય તો બધા એટાણ ઘેર જ હોય. પણ વિડીયો
તો મિત્રો આપણે ઓલા ઘેરે જઈએ ને મોહી શું કરે છે ને પાપ મોહી શું કરે છે ને બધા જોઈ આવી. તો અમે ને માધવીબેન બે જઈએ છીએ.
ના, મારે લેસન કરવાનું.
તો માધવીબેન નથી આવું તો કંઈ વાંધો નહીં, લેસન બેસન આ કરી લ્યો.
લેસન કરવું નહીં, માધવને લેતા જાઓ હથવારો.
અને આ બાજુ અમારે માધવભાઈ જાઓ તમે કહો આ શિયાળાની જોતા અને જો ઓ ભૂરા આમ જો જોઈ લ્યો, ટોપી વોપીને આમાં મોઢું જ દેખાય હો ભાઈ,
ઠંડી ઠંડી નહીં થાય.
માધવ, તાતા
મોઢું જ દેખાય છે અને પગમાં મોજા.
તાતા.
24 કલાક ઉતારતા નથી પણ તોય શરદી જાતી નથી.
હવે તો ઋત જ કેવી છે ને એ જ કંઈ ખબર નથી પડતી.
કામ હે એટલે કે જતા
બાકી જો આઠમા વાળી, પાંચમા વાળી અને
ચૂપડી જો બોર બોર લે.
એક આપણે હજી બાલવાટિકા વાળી ઘરે.
આ હે ને આજ હજી માં નથી કે થોડાક કેટલી બોર નાખતા આવ્યા હતા.
જો ભાઈ, કલમી બોર આવી ગયા છે, કલમ બોર હો ભાઈ. આ પાકે પેલા
આ પ્રગતિ નથી થઈ, મારી મમ્મી ખાઈ જાય.
આ બોર છે ને, કલમ બોર પેલા આવી જાય છે. પછી જોતા બિચારી બોર ખાવા જવા નથી માણસને, અને આ વેસાતાય નથી હો, આ ઘરના બોર છે.
ઘેર આવે ને. હા,
તો હાલો આપણે હવે ઓલા ઘર બાજુ જઈ.
લે આને ઉતરો હવે.
તો ભાઈ અમે અને માધવભાઈ જઈએ છીએ ઓલા ઘરે મોહી પાસે. તું મારે હું જો છે આમ મોબાઈલમાં જો ને. તો જો અત્યારે દિવસમાં થવા આવી ગયો છે. જો સૂર્યનારાયણ હાથમાં મીંડે છે. અને બાકી જો વ્યૂ કેમ મસ્ત આવે છે. જો આજે આપણે મોહીન ઘરે આવી ગયા. મોહી કેદીને આવ્યા નતા.
મોહી ક્યાં મને એવડી હોય તો હવે મોહીને દુખે કર.
અને મોહી મંજુબેનને જવાનું છે મહારાષ્ટ્રમાં.
એમ
હા, તમારે શું કેવું થાય છે?
મહારાષ્ટ્રમાં કેદી જાય?
હવે એ 24 તારીખે રમવાના છે મંજુબેનને બધા.
હા,
તો તમને એક એવું ગીત આવે છે કાનુડાનું?
હા, કાનોડાનું ગીત કઈ ગોપી ભેરી થાય બધું તો બધું બોલી અમે.
મેં કીધું એકાદી કડી જેમ તેમ આવડે તો બોલી નાખો જેવી તેવી.
એ તો કેમ કાનોડા બેન મહારાષ્ટ્ર સમજાય કા?
હા, મંજુબેન મહારાષ્ટ્રમાં જાય છે. મહારાષ્ટ્રમાં ને મહારાષ્ટ્રમાં.
હા, એ તો કઈ દુખે તો વાંકા વાંકા ઊભું હું તો કઈ આમ તો કહે કે ઘેલા મોહી આવાય હે.
હા, એ થોડીક હમણાં પ્રોબ્લેમ થઈ ગઈ ને, લગભગ ચડી ગઈ છે એવું છે ને.
હા, જવું છે પણ જામનગર હવે બેન વહી દે તો પછી કાજલ રહે.
એ તો હજી એક વર્ષની વાર છે ને લગ્ન પ્રસંગની તો એના.
હા, હમણાં જો આ દેવું થઈ જાય પછી જાઓ.
સારું, મંજુબેને જો મહારાષ્ટ્રમાં જાય છે, એનો મને ફોન હતો કે અમે જવાના છે.
હા, તે આથણા જો મરચા લાલ મરચાં થારી લઈ આવું આખણી.
આથણા બનાવ્યા છે.
હા, જો આખણી મોરી ના બધા નહીં મારો ભરું છું.
હાલા ભાઈ, આપણે આથણા જોઈ મોહી કેમ બનાવ્યા છે તમને પણ બતાવું. જો
જો માં કરી મીઠાવાળા સાટીને મેલીને પછી વઘાર્યું મસાલો.
આ મીઠું છાંટીને મસાલો તૈયાર છે કે મસાલો તો
તૈયાર તૈયાર ના રાઈના કુરિયા ને ધાણા
ઘરનું જ બધું લઈને કર્યું છે એમ ને?
હા બધું ખાંડી અને પછી તેલમાં મરચાં વઘારી પછી મસાલો વઘારી.
તો ભાઈ અડદિયાના કારીગર, રસોઈમાં કોઈ ઘટે જ નહીં એમ.
હા હા,
લાડવાની ચાહણી પણ ઉતાર નાખ્યો.
તારા લાડવા દાદુભાઈ અમારે કે કાકા એક બે મારા કાકીને તેડી દઈને લાડવા બનાવવા.
આપણે ભાઈ 2-3 વર્ષ પહેલાં છે ને હવન કર્યો હતો ને, હવન કોરોના કાળમાં કર્યો હતો.
હા,
શાંતિ હવન હતો, કંઈ બીજું કંઈ ભુવાને કોઈને ધૂણાવા નહોતા ને. મોહીને કીધું, મોહી આપણે લાડવા અને ભજીયા ને એવો પ્રોગ્રામ ઝીણો મોટો રાખ્યો, કેમ કે આપણો નાનો પરિવાર એટલામાં ને એટલામાં ચાર ભાઈમાં જ હતા.
પસાહાર પસાહાર
50-60 માણસનું મોહીએ લાડવા બનાવી નાખ્યા અને બાઈએ ભજીયા બનાવી નાખ્યા અને જબરજસ્ત હવનનો કાર્યક્રમ પૂરો થઈ ગયો હતો. તો અમારા કારીગર જો આપણે અડધિયા બનાવ્યા છે, હજી ખૂટ્યા નથી હો, અડધિયા ભારી છે. અને ખાવાળો હું એક, છોકરા બોકરા કંઈ ખાતા નથી. તો મોહી, આપણે તમારે મહારાષ્ટ્રમાં જોવા જવાનું છે કે નથી જવાનું?
મારે આ કડ હામી થાય તો જાત્રા કરવી, પણ હવે આ કડ ને ક્યાં હામી થાય મારી?
આમનામ તમે કડ કડ કરી રાખ્યો ને જાત્રા કરશો નહીં.
જાત્રા તો ઠીક છે, પણ હવે આમાં કેમ એમથી રહોડામાં નથી પુગાતું લે.
તો મોહી હમણાં કહેજો હું વિડીયામાં કેમ નથી આવ્યો. મોહી હમણાં હકીકતમાં કારણ જાણે ઘર કામમાંથી જ નવરા નથી થતા. બે વહુ છે ને એ બે ખેતરમાં વહી જાય અને મોહી એકલા ઘરનું કામ કરે અહીંયા.
બધું ઘરનું બધું તો બધું કમ્પ્લીટ રાખો જો તો.
હા, અને બાયુને બીજીને એક એક દોવાની થાય એટલે જાજી ભેહું ત્રણ ભેહું. હા, અને એક ભેં તો વેચી નાખી હે, એક ભેં વેચી નાખી.
હમણાં તમે યાને
તો ચાલો મિત્રો, મોહી કહેજો એમ કે અમારા વિડીયો જોતા રહેજો તો અમને મજા આવી ઉતારવાની, મજા નથી આવતી.
અમારો વિડીયો જોતા રહેશો, સેવ કરજો બહુ. તમને બીજું શું કહેવાય કે સારો લાગે તો જોજો, હા તો ગયું ને બહુ દીકરો થઈ.
હા, અમારો વિડીયો સારો લાગે તો, ના લાગે તો ખોયરું, બીજું હું. હા, અમે તમારી રીતે વિડીયો બનાવીને મૂકી દેવું જેવો આવડી છે એવો.
હવે કાનુડાના ગીત તને સાંભળવા હોય તો અમે એક દી ગોપી ભેરી થઈને કાનુડાના ગીત ગાઈ
એક દી આપણે કાનુડાનું ગીત ગાવાનું છે, કેમ કે મહારાજ છે ને એની પહેલાં આપણે એક ગીત મૂકી દેવું છે. તો ઓની કરે અમારી મોહીની વહુ બે આવી ગઈ, છોકરાની વહુ, એ દાંત કાઢતી જાય છે, પણ આપણે એને આમ જોવાનું છે નહીં.
છે ને.
સારું, તો હાલો આપણે હવે પાપમાં પાસે જઈએ.
બહુ
આવી જો આપણે જગા બાપુની આ ભેહું દોવાય છે ને અહીંયા આપણે આવ્યા છીએ, બરાબર. તો મિત્રો જો પાબીમાં ને બધા ભેહું દોવાનું કામ ચાલુ કરે છે. જો અરે ભેહું બધાને ઘરે બે બે ત્રણ ત્રણ ભેહું રાખી છે, કોઈ આ ડેરી દૂધ પુગાડતા નથી, બધા ઘી બનાવીને જ વેચે છે.
ઠેકડા મારવા કોઈ ટાઈટ નથી.
માકોલી આવે હિયારો હે ને,
ટાઈટ પડે એક ઢરે મગન કરી હજી આરો.
તે અત્યારે મોહી પાસે ગયા હતા ને મોહીને કીધું, મોહી કાનુડાનું છે ને ગરબો ગાવો છે, રાસ કે અથવા ગમે એ. તો એ કે બાયું બાયું ભેગી થાઉં ને તઈ. તો મેં કીધું સારું, આપણે કાલના વિડીયોમાં મૂક્યું. તો અત્યારે જે પાપ મોહીને બધા ભેહું દવાનું કામ ચાલુ છે અને આપણે મેં કીધું જરીક વિડીયો બનાવતા આવી. અને ભાવનાબેન તો આજ વૈયા ગયા ને, શકુ બાપુ મૂકી આવ્યા કા.
હા, ફોલી જ ગયો. હા, સકા ગયો તો મેલો. હવે આવ્યો લગભગ અટાણે આવતો રહ્યો.
સારું, તો હાલો અમે નીકળી છે ને ભાઈ, અમારો વિડીયો ગમે તો લાજો. તો અમે માધવભાઈ ઘુમરે જ મારવાના છે, કેમ કે આ એ માટી ક્યાંય રહેતો નથી.
બે કામ થાય ને.
હા, બે કામ થાય, વિડીયોના વિડીયો બને. હા, અને દસુબેન અમારા ભેગા છે, એને માથે બહુ વાલો લાગે પણ એની પાસે જાતો જ નથી અને બટકા ભરવાનું ચાલુ કરી દે છે. કાં દસુબેન કહી દે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો એ બધા ભણીને લેસન બેસન બાકી છે કે
પૂરું કરી નાખ્યું.
પૂરું કરી નાખ્યું? તો કે
જય મુરલીધર કે
જો અહીંયા આડું રહેવું પડે એટલે ઓમ કઈ આડું નહીં. જો ભેં ઘણે છેટે છે.
જય મુરલીધર એ ભાઈ બન જય મુરલીધર.
ચેગા બાપુ કે જય મુરલીધર.
અમને એમ કે એક મહિના ઊભી રહે ને તો સારું અને બહુ
તો જો ભેહું દવાનું કામ ચાલુ થઈ ગયું.
એ મોટા મોટો વારો નાખે છે હો મોટામાં. લઈ લે બિન ઓલું તારું.
હવે દે
જો તો નહીં આવે જો.
તો દસુડી કહી દે અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો કે.
અમારા વિડીયો સારા લાગે લાઈક સબસ્ક્રાઈબ કરો, બાય કરજો.
તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.